તો હેલો ગાઈસ, આજે આપણે વાડીએ આવ્યા હતા, રીંગણાનું શાક બનાવવાનું છે રાતે. આ છે આપણો મસાલો.
અહીંયા રીંગણા છે, ડુંગળી છે. આ ભાઈબંધ આપણો જો લસણ, હા લસણ કાપી રહ્યો છે.
બીજે ડાફી લેવાનું.
અહીંયા બીજો સામાન છે. આ ભૂરાભાઈ જો ખાંડું છે, આમાં છે સિંગ અને આ ગાંઠિયા. તો એને ભૂખ લાગે તો આમાંથી કોક કોક વાર લઈ લેશે કાં. તો આપણી એક બીજી વાડી છે, જો હું તમને બતાવું. ભૂરાભાઈ બતાવો તમે.
ગાઈસ, ગાંઠિયા ઉપર લીધા.
હા હા,
આપણા કુંડી છે. હા, પપ્પા ઝાડ.
જો આ પપૈયા છે. પછી બોલો ભૂરાભાઈ.
હા, ઘઉં.
આ ઘઉં છે, ઘઉં નથી, ઘઉં છે ને. આની પર પાલટી હાલે છે.
હા
આપણે રીંગણા બનાવો, બરોબર ને ભૂરાભાઈ?
હા, અહીંયા ડુંગળી ડુંગળી લીધી.
ભૂરાભાઈને રીંગણા ખાવા છે. આની પર ડુંગળી છે બાજુવાળાને. ભૂરાભાઈ ત્યાંથી હું ચોરી આવ્યા, ડુંગળી ચોરી આવ્યા છે.
ડુંગળી.
જો આપણી દાખી વાડી છે જો આમ.
રાતે આમ તો ઠંડી લાગે ગાઈસ તો તાપણી કરવાનું.
હે,
રાતે ઠંડી લાગે ને તો તાપણી કરવાનું. બધી વ્યવસ્થા નો હળગે, બધી વ્યવસ્થા કરેલી છે.
આ કોકની વાડી હળગી જાય ખબર છે એમાં નહીં? આપણી સરસ મજાની વાડી છે. અત્યારે સૂર્ય આથમી રહ્યો છે. જો કેવું સરસ મજાનું વાતાવરણ દેખાય છે.
ગાઈસ, આપણે તો ગાંઠિયા ખાઈને મોજ કરવાની.
ગાંઠિયાની વાત હાલે. આ બાજુ શું છે ભૂરાભાઈ? ઘઉં છે. ઓલી બાજુ ચણા વાવ્યા છે. હાલો આપણે તમને બતાવીએ ચણા. તો આ છે ચણા, જો સરસ મજાના હજી ઉગે જ છે. થોડાક વધારે ઉગે પછી આપણે આવશું ખાવા, બરોબર ને ભૂરાભાઈ? જો બધા વાં બેઠા છે અને આપણે અહીંયા વી આવ્યા છીએ.
આમાં કૂવો
હા, આમ કૂવો છે. કૂવો જોવા જવું છે ભૂરાભાઈ?
નાના પડી બરી ગયા હોય તો ને આપણે ઓલા કોઈ આવે ને બરી રીંગણા ખાય.
કેમ હે પડી ગયા હોય તો આમ પડી જાવ આમ તમે. જો અહીંયા બાજુવાળાને રીંગણા શું છે, ડુંગળી છે કા ઝાર વાવી છે.
ડુંગળી ડુંગળી
તમારે ભૂરાભાઈ આગળ જઈને ભવિષ્યમાં ખેતી કરવી છે કે નહીં? હે કરશું?
કરીશું હાલ.
આ કઈ ગાંઠિયા કેમ ખૂટતા નથી? એક એક જ ખાવ છો હું તમે તો.
હા, તમે એક ફેર હવે છેલ્લી ફેર લેવા દીધા એટલે અમારા ખાસવા તો પડે ને.
તો આ ભૂરાભાઈ ગાંઠિયા ઉપર પોતાની જમાવી ગયા હતા. જો બધા ખાઈ જાય તો પછી આપણે રીંગણામાં શું નાખત? હે,
એટલે ગાઈસ, આમ એ ખાલી બે ખોબા લીધા, બી
બે ખોબામાં જ બધું પૂરું થઈ જાય કે આટલા બધા ગાંઠિયા નહોતા લાવ્યા, થોડાક જ લાવ્યા હતા.
એક ડબ્બો હતા લે.
આ એક ડબ્બો ખૂટી જાય તમારું પેટ ભલે આમ દેખાવામાં તમે નાના હોય, ખાવામાં તમે બહુ મોટા છો, ખબર છે?
શું?
એ હાલ. તો આ છે આપણી વાડી, એક બીજી વાડી આવ્યા હતા. મેં કીધું આપણે બતાવીએ બધાને. ભૂરાભાઈને એમ થયું કે આપણે વિલોગ ઉતરીએ. ભૂરાભાઈ જો, હાલો આપણે પાછા આવી જાય, ઘણા આગા આવી આવ્યા આમથી.
હાલતા હાલતા ગાઈસ, વિડીયો ઉતારવામાં કઈ ખબર જ નહીં.
આમ આપણે હાલે છે રીંગણા પલટી. આપણી કુંડી છે.
હાથ ધોઈ નાખશે ગાઈસ, બગડા.
હા, હાથ ધોઈ નાખો. તો સાંજે સીધા આમાં રીંગણા ખાશું ત્યારે ભૂરાભાઈ તમને કહેશે, બરોબર ને? હમણાં જો સાંજ પડી જાય. 3, 2, 1 Start.
રાતે મળશું guys. Hello guys, આપણું રીંગણાનું શાક તૈયાર થઈ ગયું.
જો અહીંયા બની રહ્યું છે.
મરસું છે ને એ કે આ બહુ તીખું છે, સમજી લેજો.
સરસ સરસ. કેમ મજા આવશે ને ભૂરાભાઈ? હે હે.
આ તો આપણે ઓલું પેલે મોળેલા છે કે ને.
વિડીયો જોઈ તો એમ કે આ બધા શરૂ કર્યું લાગે પેલું.
અને તમે છેલ્લે લખી નાખવાનું, ઘોષ પાલટી બેસી ગઈ છે.
તમારી પાર્ટી હતી ને એટલે આમ નહોતું બરોબર, બીજી દી પાર્ટી બરોબર મેળ આવી ગયો. ઇનકમ તો બે જ હાલ હવે આમ.
જોરદાર સુપર હો.